ગુજરાતમાં જાણે કૌભાંડોની ભરમાર સર્જાઈ હોય તેવું જ લાગી રહ્યું છે. રોજ સવાર પડે ને ગુજરાતમાં એક નવું કૌભાંડ છે તે સામે આવતું હોય છે. ચાહે શિક્ષણ વિભાગની વાત કરવામાં આવે કે અન્ય કોઈ જગ્યાની વાત કરવામાં આવે કે જમીનને લઈને કૌભાંડની વાત કરવામાં આવે, ગુજરાતમાં આવા અનેક કૌભાંડો છે કે જે સામે આવતા હોય છે. ત્યારે ગુજરાતમાં શિક્ષણને લગતા પણ અનેક કૌભાંડ છે જે અત્યાર સુધી સામે આવેલા છે, જેમાં નકલી સ્કૂલ હોય, નકલી યુનિવર્સિટી હોય કે પછી ભૂતિયા શિક્ષકો હોય કે શિક્ષકો કે જે ગુલ્લીબાજ બન્યા હોય અને વિદેશ ભાગી ગયા હોય, આવા અનેક કિસ્સા અત્યાર સુધીમાં સામે આવ્યા છે અને સરકારને ઉઘાડી પાડવામાં આવી હોય. પરંતુ માત્ર જે કાગળ ઉપર હોય તેવી કોલેજનો કિસ્સો છે તે ફરી એકવાર ગુજરાતમાં સામે આવ્યો છે કે કોલેજમાં જે કહી શકાય કે સરકારના કાગળ ઉપર માત્ર આ કોલેજ છે જે જોવા મળી રહી છે, પરંતુ તે જગ્યા ઉપર આ કોલેજ નથી અને સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવી હોય. ત્યારે આ કઈ જગ્યાએ આ કોલેજ છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીને સંલગ્ન મહેસાણા જિલ્લાની કડી તાલુકાની રાજપુરા ખાતે આવેલી Sarada B. Ed કોલેજ કે જે કોલેજ દસ વર્ષથી ચાલી રહી છે, પરંતુ આ કોલેજને લઈ અનેક સવાલો છે તે ઊભા થયા છે, કારણ કે આ કોલેજ કે જે માત્ર કાગળ ઉપર હોવાનું અત્યાર સુધી સામે આવ્યું છે. ત્યારે એક ઉમેદવાર છે કે જેના દ્વારા આ અરજી છે તે કરવામાં આવી હતી કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે જે આ ફરિયાદ છે તે કરવામાં આવી કે જે કોલેજ કાગળ ઉપર ચાલતી હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જે રજૂઆત મળતા જ યુનિવર્સિટી દ્વારા આ તપાસ સમિતિ છે તેની નિમણૂક કરવામાં આવી અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે સરકાર દ્વારા ચાર સભ્યોની સમિતિ અને યુનિવર્સિટી દ્વારા પણ ચાર સભ્યોની સમિતિ રચી કોલેજ ખાતે જે તપાસ કરી તેનો રૂપ રિપોર્ટ જે છે તે રિપોર્ટ ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગને સોંપવામાં આવ્યો હતો. ત્યારે આખરે આ રિપોર્ટના આધારે કોલેજની ક્લોઝર નોટિસ છે તે પણ આપવામાં આવી. ત્યારે આ જ બાબતને લઈને શિક્ષણ મંત્રી praful panseriya છે તે પણ સામે આવ્યા હતા અને તેમના દ્વારા નિવેદન છે તે આપવામાં આવ્યું. ત્યારે praful panseriya દ્વારા આ કોલેજને લઈને શું કહેવામાં આવી રહ્યું છે તે આપણે અહીંયા પહેલાં સાંભળીએ.
પાંચ તારીખે જ્યારે અમારી પાસે અનેક કોલેજ બાબતની ફરિયાદ આવતી હતી ત્યારે આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અમે એક ટીમ મોકલી હતી પાટણ યુનિવર્સિટીની સંલગ્ન ચાલતી શારદા બીએડ કોલેજમાં. ત્યાં સંપૂર્ણપણે ગેરનીતિ જણાણી, રજિસ્ટર ન હતું, સ્ટુડન્ટ્સ ન હતા અને સ્થળ પણ ફેરવેલું હતું સરકારના ધ્યાન બહાર. તો તુરંત જ એ રિપોર્ટ આવતા અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે વીસી પોરિયાજીને જણાવેલું અને એમણે આજે આ શારદા બીએડ કોલેજ ક્લોઝર માટેની પત્ર પાઠવી દીધો છે. બીજી અનેક આવી ફરિયાદો આવી રહી છે ત્યારે ચોક્કસ પ્રકારે અમે અમારી ટીમ બનાવીને આવું ક્યાંય પણ શિક્ષણ જગતમાં ચાલતું હશે તો ચોક્કસ એની તપાસ થશે, તપાસ થયા પછી એક્શન લેશે. અધિકારીઓની કોઈ પણ સંડોવણી હશે તો સોપરની નોટિસ કે સસ્પેન્ડ સુધીની કાર્યવાહી થશે. કોઈ ડુપ્લિકેટ દસ્તાવેજો મેળવીને જો કોલેજ પાસ કરવાનો પ્રયાસ કર્યો હોય અથવા તો આવી ગવર્મેન્ટ સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કર્યો હશે તો કે એવું કર્યું હશે તો ફોજદારી કાર્યવાહી પણ કરીશું. માટે આ તપાસ કરી ગુજરાતની જ્યાં જ્યાં આવી કમ્પ્લેન આવેલી છે એ તમામ બાબતોની તપાસ થશે. આ જ રીતે શારદા કોલેજ બીએડને જ્યારે ક્લોઝર કરી દેવામાં આવી એ જ રીતે તમામ કોલેજનું તપાસ થઈ અને જો કંઈ ખોટું કે ગેરનીતિ જણાશે તો એક્શન લેવાશે. આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે હજી જે કંઈ તપાસના રિપોર્ટ આવશે અને એના પછી શું એક્શન લેવા એ આગળ વધીશું.
Sarada B. Ed કોલેજની સંપૂર્ણ ગેરરીતિ સામે આવી છે, જેમાં રજિસ્ટ્રાર અને સ્ટુડન્ટ ન હોવાના કારણે જે સરકારને ધ્યાનમાં ન આવે તે રીતે તેનું સ્તર છે તે પણ ફેરવી નાખવામાં આવ્યું હોય તેવું સામે આવ્યું હતું. રિપોર્ટ આપ્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એને લઈને praful panseriya પણ એવું કહી રહ્યા છે કે આનું કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કોલેજને ક્લોઝર નોટિસ છે તે પણ આપી દેવામાં આવી છે અને સરકાર સાથે તેની છેતરપિંડી કરી છે તો તેને લઈને ફોજદારી કાર્યવાહી પણ તેમની સામે કરવામાં આવશે. અનન્વય કોલેજમાં પણ તપાસ કરવામાં આવશે કે જો અન્ય કોલેજમાં આવી કોઈ ગેરરીતિ બહાર આવશે તો તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અહીંયા પાનસેરિયા સાહેબ, તમને હું એ સવાલ કરવા માગીશ, કારણ કે તમારા જ શિક્ષણ વિભાગ ઉપર આને લઈને સવાલ છે તે થઈ રહ્યા છે કે કેમ આટલા વર્ષોથી, દસ વર્ષથી આ કોલેજ છે તે ચાલી રહી હતી, તો આ દસ વર્ષમાં તમને ખ્યાલ ના આવ્યો કે આ કોલેજ માત્ર કાગળ ઉપર જ છે? જ્યારે અરજદાર દ્વારા જે અરજી કરવામાં આવી, યુનિવર્સિટીને આ અરજી છે તે કરવામાં આવી, યુનિવર્સિટી દ્વારા તપાસ કમિટી રચવામાં આવી અને જ્યારે શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવી ત્યારે તમને ખબર પડી? કેમ અત્યાર સુધી સૂતા હતા? જ્યારે આ કોલેજનું કોઈ અસ્તિત્વ નથી, ત્યારે કોલેજમાં કોઈ વિદ્યાર્થીઓ નથી, તો પછી કઈ રીતે આ કોલેજ જ્યાં ત્યાં ચાલી રહી છે તેવું કહી શકાય? દસ દસ વર્ષથી માત્ર કાગળ ઉપર કોલેજ ચાલતી દેખાડવામાં આવી છે, ત્યારે આની અંદર ક્યાંક ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓનું પણ ક્યાંક અંદર ઇન્વોલ્વમેન્ટ હોય, સામેલગીરી હોય તેવું નથી લાગતું? અને તમે ફોજદારી ગુનાની વાત કરી રહ્યા છો, છેતરપિંડી થઈ હોવાની વાત કરી રહ્યા છો, તો જો ફોજદારી ગુનો નોંધવામાં આવશે અને એની તપાસમાં તમારા જ ક્યાંક ભાજપના નેતાઓની અંદર જે સામેલગીરી સામે આવશે તો શું ખરેખર તેમની સામે પણ તમે કોઈ કાર્યવાહી કરશો ખરી? આવા અનેક સવાલ છે કે જે અત્યારે હાલ શિક્ષણ વિભાગ અને સરકાર ઉપર થઈ રહ્યા છે, કારણ કે આટલી મોટી ગેરનીતિ કે આખી કોલેજ દસ વર્ષથી માત્ર કાગળ ઉપર ચાલી રહી હતી, તો શું સરકારને આ બાબતની ખબર નહીં હોય કે પછી ખબર હોવા છતાં પણ ક્યાંક આંખ આડા કાન કરીને જે પ્રમાણે દર વખતે ચાલતી હોય છે તે જ પ્રમાણે આ વખતે સરકાર ચાલી હતી? હવે આ વખતે જ્યારે આ આખી કોલેજની જે લાલિયાવાડી, એટલે કે કહેવાય કે માત્ર કાગળ ઉપર ભૂતિયા કોલેજ આને કહીએ તો પણ ખોટું નહીં ચાલે, આવી ભૂતિયા કોલેજ બહાર આવી છે, ત્યારે આમાં પણ તપાસનો માત્ર નાટક જ રચવામાં આવશે કે અમે તપાસ કમિટી રચીશું, અમે ફરિયાદ દાખલ કરીશું, આની એસઆઈટીની રચના કરીશું અને ત્યારબાદ જેસે તે વૈસે કે દર વખતની જેમ એસઆઈટીનો રિપોર્ટ કે જેમાં કોઈ પણ વ્યક્તિનું નામ સામે ના આવે, માત્ર જે નાના નાના કોઈક અધિકારી હોય કે તે વ્યક્તિ હોય નાના, તેમનું જ નામ અંદર નાખવામાં આવે અને તે જ લોકોને પકડી લેવામાં આવે છે, કાં તો પછી જે કાગળ ઉપર તેના જે ટ્રસ્ટીઓ કે જે ચેરમેન હશે તેની ધરપકડ કરવામાં આવશે. પણ ખરેખર આની પાછળ કોઈ ભાજપના નેતાનો બેકઅપ ના હોય તો આટલું મોટું કૌભાંડ રચવાની કોઈની તાકાત નથી. ત્યારે એનું નામ પણ હવે શું બહાર લાવવામાં આવશે? ત્યારે આપ શું માનો છો કે ખરેખર આની પાછળ જો ભાજપના નેતાનો કોઈ હાથ હશે તો તેનું નામ બહાર આવશે, તેની સામે ફરિયાદ થશે, તેની ધરપકડ થશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.